નમસ્કાર, હું છું સીતાબ કાદરી. અત્યારે આપ ઐતિહાસિક ધરોહર મીરા ગેટ જે જોઈ રહ્યા છો અને એક જમાનો હતો કે જે અહીંયા નવાબી શાસન વખતે આ દરવાજો મહત્ત્વનો દરવાજો હતો. આજે નિષ્ક્રિયતાના કારણે, નબળી નેતાગીરીના કારણે આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ આપ અત્યારે જોઈ શકો છો. બિલકુલ ખંડેર હાલતમાં અત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે. આ મીરા ગેટ મીરા સાહેબ, નવાબ સાહેબના જે વાઈફ હતા એમના નામથી મીરા કબ્રસ્તાન પણ છે અને મીરા ગેટ દરવાજો પણ છે. અને આ દરવાજાની એક જબરજસ્ત જે તે વખતે નવાબી શાસન વખતે આ દરવાજો એક મહત્ત્વનો દરવાજો હતો અને આ દરવાજાના અંદર જ્યારે ત્યારે અહીંયા હાથી ઘોડામાં રથ સાથે નવાબ સાહેબ અહીંથી પસાર થતા હતા. આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ આપને દેખાડું કે નબળી નેતાગીરીના કારણે આજે આ પરિસ્થિતિ ઓલરેડી નિર્માણ થઈ છે. મુખ્ય દરવાજાની જે હાલત છે અત્યારે એ અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ એક ખીલાવાળો જે દરવાજો છે, અત્યારે આ રીતના કોઈ પણ દરવાજા અહીંયા જોવા મળતા નથી. અને આ એક મીરા ગેટ એવો છે કે જ્યાં અત્યારે એક ગાયો, ભૂંડો, કૂતરાઓ આ તમામનો અત્યારે એક અડ્ડો બની ગયો છે અને આ અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ જાતની આ બાબતે ગંભીરતા લેવાતી નથી. આ જે અંદરનો ભાગ છે અને જે અત્યારે જેનો ત્રાસ છે, જે ભૂંડોનો, જે કૂતરાઓનો અને ગાયો અત્યારે આના અંદર અત્યારે ફરી રહી છે. અને આ જે મીરા ગેટની જે હાલત છે એ ખરેખર ખૂબ જ દયજનક સ્થિતિ જેવી થઈ ગઈ છે. અને આ મીરા ગેટને જે તે વખતે નવાબી શાસનમાં આ મીરા ગેટ ખૂબ જ મહત્ત્વનો હતો અને આ દરવાજો રાત્રિના દરમિયાન આઠ વાગે ઓલરેડી બંધ થઈ જતો હતો અને ત્યારબાદ લોકો મુર્શદ બાવાની દરગાહમાં આવેલ મુસાફરખાનામાં ત્યાં સૂઈ જતા હતા. એક જાહો જલાલી સાથે બનેલો આ દરવાજો આજે ઐતિહાસિક ધરોહરોમાં પાલનપુરના અંદર મીઠી વાવ, કીર્તિસ્તંભ, માન સરોવર અને મીરા ગેટ આ છે અને આ મીરા ગેટને ખરેખર સુશોભિત કરવાની જરૂર છે. પાટણની સબળ નેતાગીરીના કારણે જબરજસ્ત ત્યાં આજે રોનક જેવું લાગે છે અને હેરિટેજમાં પણ તેનું નામ છે. જ્યારે અમિતાભ બચ્ચનના બિગ શોના અંદર મીઠી વાવનું નામ લેવાતું હોય, પાલનપુરનું નામ લેવાતું હોય, જ્યારે પાલનપુરની આ ધરોહર ખંડેર બની ગઈ છે તો પાલનપુરના ધારાસભ્યશ્રી અને પુરાતત્વ વિભાગ અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી આ બાબતે ગંભીરતા દાખવી અને આ ઐતિહાસિક ધરોહરને ફરીથી કરે, નીકળ ધીરે ધીરે આ ઐતિહાસિક વિરાસત ખંડેર બનવા જઈ રહી છે. Voice of India News, Siddharth Kadri, Palanpur.